20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જસ્ટ કોલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલીના ઘરનું વિતરણ. એક સમય એવો હતો કે જ્યારે વહેલી સવારે થતી ત્યારે ચકલીઓના મધુર કિલકિલાટથી સાંભળવા મળતો હતો. ગોળાકાર માથા અને ઘેરા બદામી પટ્ટાવાળી પાંખોવાળી પક્ષી દરેકનું પ્રિય છે, પરંતુ અત્યારે કોન્ક્રીટના વધતા જતા જંગલ વચ્ચે અનેક કારણોસર આ પક્ષી પણ લુપ્ત થવાના આરે છે. આજે વિશ્વ ચકલી દિવસ છે. દર વર્ષે 20 માર્ચે સમગ્ર વિશ્વમાં વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ચકલીના સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ત્યારે Nature Forever Society of India અને Eco SYS Action Foundation of ફ્રાન્સના સહયોગથી 20 માર્ચ 2010ના રોજ વર્લ્ડ ચકલી દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય ચકલીના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. ત્યારે વડોદરા શહેર નીલંબર પાસે આવેલા લાલગુરુ સર્કલ પાસે જસ્ટ કોલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલીઓને બચાવવા માટે ચકલીઓના ઘરનું વિતરણ કરવામાં આવે, જેમાં 1000થી વધુ ઘરોનું વિતરણ કરાયું હતું.
જી સર, આજે આ ચકલી ઘર વિતરણનું કાર્યક્રમ છે, વિશ્વ ચકલી દિવસ છે, શું કહેશો?
આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અહીંયા ચકલીઓને રહેવા માટેની સુંદર વ્યવસ્થાનું એક વિતરણ થઈ રહ્યું છે. ખૂબ સારો કાર્યક્રમ છે. ચકલી એ પર્યાવરણનો બહુ અગત્યનો ભાગ છે અને પ્રકૃતિએ બધા જ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે. ક્યાંક ક્યાંક એ પ્રકૃતિની વ્યવસ્થાઓનો ભંગ મનુષ્ય જાતિએ કર્યો છે અને એને સન્માન આપીને ફરી આપણે જો એસ્ટાબ્લિશ કરી શકીએ તો એ ખરેખર માનવ જીવન માટે પણ અતિ ઉપયોગી છે. ચકલી માટે તો કહેવાય છે કે નાના નાના કીટકો જે હોય છે, જેમ મનુષ્ય કે બાકી બધી પ્રજાતિઓ માટે પરેશાન કરનારા હોય છે, એનો ખોરાક એ ચકલી કરતી હોય છે. એના કારણે આવી એક વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા કુદરતે કરેલી છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ આવી વિચારીને કરેલી છે. એને આપણે જો આગળ વધારી શકીએ, આ દિવસ નિમિત્તે આપણે સૌ એ બાબતનો સહયોગ કરીએ અને પ્રકૃતિને પણ આપણે વંદન કરીને આગળ વધવું જોઈએ. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.